મા હો મા મમતાળી મા.
મંગાજી, આ તો હારું ચોકી મારા જવાનું આવ્યું છે.
બોલો ને. તમારો છોકરો તો જેવો હતો,
એ જો છે કાજલના મેળામાં ફરવા.
પણ રાતનો કાં મોકલ્યો ફોટો?
હવા દે ને યાર, હવે કાલનો દાડો છે.
અને જેટો બેટો પહેરી ગયો ને, હવે અત્યારે ઠંડી કેવી પડે પાછી.
ઓહો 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 ઓહો, ઠંડી પડે છે ને.
તમારી ચોકી તો આવી ગયો,
હવે અમારે તો આવી ગયો, હવે અમે જઈએ. તમારે આગળ છે?
અમારે પેલી ચોકી રહી અમારી છે.
બરોબર.
ત્યારે તો તમને મેલી દઉં.
ના ના, મને તો કોઈ મેળવા આપવાની જરૂર નહીં.
તમ
મને તો જો કોઈની બીક લાગે છે વૈસન.
ટકા બીક બીક તો લાગે નહીં પાછી.
ના ના, મને બીક બીક ના લાગે, હું તો જીવતો જાગતો વાઘ.
નકર આજ તો પાછા છોકરો આવે ને બીક બીક લાગે તો મને બોલાવજો પાછું.
ના ના, મને ના લાગે બીક યાર, હું તો વાઘ છું હોય, ખબર હે?
વાલે અત્યારે વાઘને આપણી બીક લાગે.
ના લાગે એ બીજા નહીં.
હા તો લે, હું મારી ચોકી જાઉં છું, પણ હવે તો ફોન બોન કરજે.
એ હા હા,
એ હા રે. હા, આજ તો તખો આવ્યો હોય, તખો બીવાય ના થારું હોય. મોડા ઓટો મારવો પડશે મારે. મોડા આવ્યો ઓટો મારું રાતે બે એક વાગે એવા.
આજ તો છોકરો જ્યો છે કાજલના મેળામાં, ચોકી મારા જવાનું છે ને. પેલા મંગાજીને મેં વળી કહેતા કહી દીધું કે મને બીક લાગતી નહીં, હું તો વાઘ છું. પણ સારું હોય તો બીક લાગે એવું સારું. જબરજસ્ત અંધારું ગોટ છે ને, કોઈ છે નહીં હોય તો. પેલા ઓટો મારી આવું ગોડાઉનમાં, પછી આવીને ઊંઘું શાંતિથી. પેલા બધું ચેક કરી લઉં કે ચોર બોર તો નહીં આવે ને. તો સારું હતો, બધું મારા માથા છે. પેલા જોઈ રહ્યા છે આટલા તો શું ના કરતા તો ચોર બોર તો નહીં આવે ને લે મારા.
બસ ચાલો.
પેલા ભાઈએ કીધું તું માલ જોવાનો તો માલ કમ્પ્લીટ છે. જગીડીઓ કીધી હતી એક બે ત્રણ ચાર પાંચ છ કમ્પ્લીટ છે. હવે કોઈ આગુ પાછું છે નહીં તો ચોર બોર આવો એવા છે નહીં. હવે જઈ શાંતિથી ઊંઘું, પછી ચા બા મેલું મોડા, પછી મંગાજી પાસે ઓટો મારું ના હોય તો મોડા ખાટલામાં જઈને ઊંઘું શાંતિથી. છોકરો આવે તો હવારમાં કહું કે છોકરા ચા લેતા આવજે હવારમાં. એ કેરો એવી દુખાય છે આ છોકરો એ કે ફરવા જવું છે જો મારી દશા ગંધાઈ જઈ છે. આય આય આય, એવી કેરો દુખાય છે, જબરજસ્ત દુખાય છે. એટલે ગોદરું આલ્યું નહીં, મને તો ઠંડી લાગે છે. અરે કેટલું લેવા દે, ઉઠીને ઊંઘવા દે મને તો. આવો નહીં તો શું થશે? હમ.
ભૂત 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 આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું. નો જુદી હારું તો બા જીવ ઓહમ પડી તો હારું ચાદર ખેંચી મારી. શું જીવ ભૂત? હાય, આ ચીરી ચીરી નહીં આવ્યું મારું. હાય, પેલા જો જીવ
મા કાળી જતા જતો.
પાછા પડી છો કઈનું આવે છે જીગા ચેરી ચેરી. મને તો જબરજસ્ત બીવરાયો ને. આ તો છોકરો આજે નહીં, મારું મોત થઈ જાય લાગે આજે. કઈ હવે દેખાતું નહીં કે ખાટલા ઊંઘી જવા દે બોલ્યા વગર. કોઈ દેખાતું નહીં. ટેન્કર બેન્કર હોટલ તો નહીં આમ બેઠે બેઠે નહીં. હા, ઊંઘી જવા દેજો મને તો ચાદર ઓઢીને પાછો મારું આવી ના જાય તો મહી નાખશે. આજ લાગે મારું મોત થઈ જશે. આ ભૂત ચોઈ આવ્યું. મંગાજી, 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 ભૂત આવ્યું, મારું હારું ભૂત આવ્યું. મંગાજી, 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 ભૂત આવ્યું. અરે મારું ભૂડાનું ભૂત આવ્યું છે.
આ ધોતી બોતી ચમ નીકળી ગયો? બૂટી પહેરવા નહીં રે.
અરે દોડીને આવ્યો, બધું બધું દોડ દોડીને આવતો રહ્યો હું.
હું થયું?
ભૂત આવી છે ત્યો.
હા, ઈકન તો રહ્યા જ છો.
કહેવાય ના તાન મને
પેલા વિક્રમજી પાસે જવું પડશે ભરાવા આપડે.
મને તો જીવ જતો રહ્યો થાય.
હા તો ભરા, હું ફોન કરું પેલા ભાઈને લેવા આવવા આપણે બેવાન.
કરજો તમે. હા તો ધોત્યું બોત્યું નીકળી ગયું છે અત્યારે તો પહેરવાય નહીં રહ્યો
હા, તમે બૂટે પહેરવા નહીં રહ્યા?
કશું બધું ત્યાં પડી મારે તો બોન ને બોન બધું એ બધું પડી રહ્યું.
ફોન એકન મેલીને આવ્યો તો ફોન ના કરે.
હું તો હોમ પડી તું મને તો.
હલો હલો, હા તો આવ્યો છે, મારે ચોકી આવજે ફટાફટ. તો ખોજી બી હોણાય. ઓહો, જલ્દી આવજો ફટાફટ. ગભરો નહીં, કોઈ નહીં થાય. આપણે ભુવાજી પાસે જઈએ, વિકાજી પાસે જઈએ.
હા તો મને જીવ લેવા આવ્યું તો આમ આમ શું કરતું તું, આમ ખાટલામાં બેસી ગયું અને ચાદર કહેતા તો મને કહેવાય ના યાર.
એ તો બધા બીવરાવે હ, બધા બીવરાવે હ. પણ તમે કીધું હતું તમે કે હું તો વાઘ જેવો હોય કે.
પણ આ તો ખતરનાક હતું,
હા તો બધા બીવરાવે હ.
સારું જબરજસ્ત છે આ તો.
હું બે ત્રણ વખત બીવણો, વિક્રમજી પાસે જઈને તારા ઉપર મારા
મને તો બીક લાગી, મને તો ચોક બેવા દેજો શાંતિથી આટલામાં ચોક.
હું આમ બેસી જાઉં. હાલ બાઈક આવે પછી જઈએ આપણે.
જબરજસ્ત બીક લાગી છે મને તો.
એવું ના ના, બાઈક આવે.
ઓહો, અટેક આવે એવું થઈ ગયું છે મને તો.
ગભરાતા ના હો.
બીક
અલે તકોજી બીવાઈ ગયા.
લાગી છે. પેલા ભૂત આવ્યું તું, મને હોમ પડી જીવ લેવા આવ્યું તું.
કોણ છોકરો પાછો કાતક ના મેળામાં જોયો એવન ખબર ના પડે કે આપણે વડીલ થઈ જાય કે ઓન ના મોકલે ચોકી.
તાણ આ મારે તો હાથના બાદ હાઈબ્રિડ તો મારું તો શરીર બધું પટી જાય એવું થઈ ગયું છે. પાણી લઈ જજો અત્યારે તો દોરો બોરો કરાવવો પડશે મારે. તારો હું થોડો હોત થયો.
પેલા વિકુબાને ફોન કરો કે તમે
ઊભો ઊભો હું ફોન કરું.
ફોન કરો, ફોન કરો. આ છોકરો જી હે ને મારો ઊંઘતો છે તાની કન.
બેજો કા
હા, એક વાગી ગયો હો, વિક્રમજી ફોન ઉપાડી સારું હો.
હાય હાય, ફોન કરો.
ફોન વચ્ચે બી આવજો. મંગા પાછા બેસી જજો. તો ફોન જલ્દી
હલો, હા ઘેર હતા? મંગોબા બોલું.
હા, મંગાજી બોલો. તો ફોન કર્યો હતી અડધી રાતે?
અમારા તખોજી પેલી સાઈડ ચોકીમાં બિહોણ આવી તે ઈકન આબુ અત્યારે. ઘેર જ છો ને તમે? હા તો હું હાલ જ આવું.
જલ્દી બેસી, જલ્દી
જાઓ.
જલ્દી બે મંગા
લે લાકડી બાકડી નાખવા રે. ના ના હોત થઈ જશે.
પકડજો
બહુ બહુ જલાઈ દઈશી દોડાતું નતું. હવે કેવું હમ પડ્યું તું મારા તો.
તમે.
તખાજી તમને કીધું તું, તમે કેમ હું વાઘ જેવું તો બીવાન આવતું હતું.
હા, અને એક દાડો આ જબ્બર વાગી તું.
ગભરાતા ના, હોત થઈ જશે. હવે વિકાસજી નીકળી જજો, હોત કમ્પ્લીટ થઈ જજો.
જલ્દી હવે આવી જાય, જલ્દી આવી જાય.
અને એ ઊભા ઊભા આવતા ના ચોકી પાછા.
હા જીવા ઈ
વિકુજી આવડા મોટા ભૂગો યાર રોડ હોત કરાવી નાખે સારું રે હો. શિવના એકન જેટલી પબ્લિક આવે.
ઘર આવી ગયું.
હા રે કર્યું હોનું પૂરા પૂરા. અલે માર તો ધોતીઓ પર આવી રહી. આસ્તા આસ્તે ઉતરજો.
ખબર એટલે વિકુબાને ઉઠાડો.
પીડીએ તારો ચમ તો કર
ના, મને તો ત્યાં મેકી જો તો મારી જગ્યાએ રોણે.
વિકાજી બોલાવજો.
ના હા, મને મેકી જો.
મંગાબા આ તો દોરા કાઢી. વિકુબા,
બોલો.
મેલી જઈએ તારે અમાર તું
ઓ વિકુબા, પેલા તખાજી લાયા.
હા બોલો. અલે આ તખાજી ભત્રીજો બોલો છે.
જે હશે તારું બધું કરીએ છીએ.
શું થયું કાકા?
આ તખાજી લાય.
બાબા
શું થયું?
બુવાજી જલ્દી આવજો.
આવો
આ ખાજી
હા,
તખાજી.
તો કોઈ ઉપર ચડતા નહીં.
બે બે આટલા બેહારો બેહારો, આટલા બેહારો બગાડે.
આવો.
હું નાચાર અમે ચડશે. બેહારો બેહારો બે અહીંયા આટલો વાલો બોલે ભાઈ.
બધું જવું.
શું થયું તે?
પેલો પાટલો તો હેડ આપડા
બીહોણા હતા ચોકી ઉપર.
એવું હો?
પાટલો થાય ઘરમાં
ઓવે
અરે આ પાટ આ લાવું લાવું.
પાટલો થાય.
ચોખા લાવવા પડશે કાલે કાકા.
લે બે જાય બે જાય બધાને.
જબરજસ્ત બીહોણ આવ્યો.
હા,
આ તો મારી ચોકી હતા એને મને ખબર પડી.
શું થઈ ગયું કયો? હા,
ના એવું થયું?
તો કઈ
આ આ તો માં ભત્રીજાને બેહવાનું હોય બરોબર.
આ અડધી રાતે તો અમન બીરાવાન કરતા હતા યાર.
ના વધુ નહીં, તમે બેહો ભત્રીજો બેહો તો વધુ નહીં.
ભત્રીજા
પણ
મંગાજી,
હા,
આ ભાઈને થઈ ગયો.
આ પેલી રોણ નીકળે બીવોણા યાર.
હા
એવો છોકરો દરરોજ ચોકીમાં આવે, પણ આજે રે એવો છોકરો શિવપુર મેરામ જીવ.
હા, મીરામજી.
ઓવ, હું તો યાર આયો ને દોડતા દોડતા લાકડી બાકડી બધું નાખીને એવો અંગાત આવ્યો.
બરોબર.
પાછો ભાઈને ફોન કર્યો, બાઈક લઈને આવ્યો.
તે કોઈક બીજો કોઈ ભાઈ નતો
આ તો દોરા
ઈ કન
અંગાથી લઈને આવા?
કાઢી મંગા બાર દોરા કાઢી.
કોઈ નતા, અમે બે જણા જ હતા. તો ડોળા જેવું કાઢે.
કશું નહીં થાય છોકરા, ટેન્શન ના લે.
કશો તો નહીં. મારા ભત્રીજા આજ તો બિહાર્યો, મારા તો બીમાર જેવું, એટલે ભત્રીજાને બિહાર્યો, જોઈ લેશે જે હશે, બરોબર.
હમ આજે જોઈ લો શું થયું.
ભત્રીજા દવા નાખીને જોઈ લેજે, ચોનું હોય વાટનું ગાંઠનું જોનું હોય જોઈ લેજે.
હારું કાકા, હારું ભાડું લઈને આવ્યા છે, મારું ભારે લાગે છે યાર.
હમ વિધિ વિધિ કોઈ માગે
બે ત્રણ વખત તો મુઈ કમ બીવણો જબર.
એવું એવું છે?
જોઈ લે.
તો ભાઈ
એ હું લેવા આવી છે તે?
ઉલેવા એ.
હવે તમે બુઓ, તમે પૂછી જુઓ.
હા, હું લેવા આવી છે?
હું તો જીવ લેવા આવ્યો.
કુનો? હા
મારા જીવ જુઓ.
હા,
હા, તારે જીવ હાલ શું ચાલે? જીવ લઈને જરે.
હવ હવ
હા, કશો તો નહીં, હેડો. જીવ મળશે, જોજે બસ નાખ. જીવ લેવો,
ના, જીવ નહીં મળે.
જીવ તો ના મળે, જીવના આટો તને બીજું મળશે.
રોટલો છે
રોટલો તો ભૂડી, રોટલો તો બેડો જ નહીં, કુ રોટલો ખવડાવે.
ના, રોટલો જ નહીં. તાન વળી
ના ચાલે, રોટલા વગર થોડું ચાલે.
ના, મરચું ખોય તો જ હું માનું કે ના ઓના ઓમ કોઠે આવી તું.
ના, રોટલો જુઓ મારા.
લે લેબુ હાલ દઈએ તો ઓના પર જતું રે.
શરબત બનાવી આલો એનો.
હા, શરબત બની આલે, પણ જીવ શોધ દેવા, કોઠું શોધ દેવો.
હા
હા, એનું શરબત બનાવી આલો.
હા તો મંજૂર, જોઈ લે ભાઈ, શરબત બનાવી આવી લે.
પેલા ના હોય બુવાજી ભાઈને welcome બિહારો કર.
હા, ઉભા રહો એને લા.
હા, ઓમ ફેરો લાવવા જ મંગાવી તું.
ના, ઈ ના આવું, હું આટલા બરોબર હું.
ચમ ના આવે લા?
ના ના,
ના,
હા ભાઈ,
તારા આબુ ભલે.
હું ઈ ના આવું.
હેડમ બેસ.
સર સર લેબુ શરબત પાવી નાખો.
સ એક કામ કર, આવા દે હેડ.
હા, આપા દો.
લે. હા, તારા જોવાના ગોઠો આમ ગોઠાયો નહીં.
અને જોજે હો, બધા બીવરાવે કે અમે અમે એક ચોકી કરી, અમે બીવાય ના.
હા, બધું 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 આવા દે.
એવું છે?
આ તો ખોટું મેલે છે,
અમારે તો દરરોજ ચોકી કરે ને અમને દરરોજ આજે બીવરાવે ના ચાલે.
અરે અરે, વાકુ બી તું ગમે તે જેવું આમ હાલ વળી જશે તે.
આપા છરે મેલે છે.
શરબત પીવા આવ્યા છે ના, તમારે શરબત કાઢી મંગાજી, પાટ ઉપર પેલા પૈસા મૂકવા પછી તમારે
મેળવા પડશે
તઈને જમી લો.
એટલા બધા
તો આ તો જીવ લેવા આવ્યો, તને લઈ જાઓ, તને જીવ હાલ દેજો.
ત્રણ હજાર રૂપિયા તો ઈવન છોકરો તો મેરામ જતો રે, હું તો ઈવાનો ભાઈ બનું.
તઈને તો તમારા તમારા નિવેદના પૈસા મેળવવા
ના, અમારે મારા માતાને થોડી પેલી વિધિને થાય છે એટલે થોડું ઘણું તો પેલું કરવું પડશે.
હા, કે તમે સમજીને કહો તો હું મેલું.
પડશે ને.
હમ
તમે ત્રણ હજાર રૂપિયા માગો છો તે મિલાગું પેલે કરું.
હા, વાંધો નહીં, હેડો તને એકવીસો મેળ દો, હેડો બસ છેલ્લા તમારા માટે.
હા, એકવીસો તો હું આલી દઉં.
હા
લે ભાઈ,
હા
અવાજ હેડવું
એકવીસો હાલે પણ મને બીવરાવે ના જુઓ.
હા.
ના બીવાન, આમ ચપટે મારી જહ.
બીજી વાર આપી ના જો.
એ માતા ઉપર જે કયા ગોમની માતા આજે હવે જોઈએ.
માં એ ખમા
હા, અરે હું એક ગોકુળિયો આવ્યો રે.
ખમા.
ખમા ગોકુળબા ખમા. આમાં ખતરનાક ગયો ગોકુળબા.
હા,
એ ગોકુળિયો આયો છે અમારા ભાઈનો મોઢો પડ્યો,
અલ્યા ભાઈ
હા,
વર્ગું તો વર્ગું કરજે તેરા.
મંગાજી હોભળો, આ ડોહો રાતી ઊંઘ્યા હતા અને રાતી બીવરાયા છે લે.
હા, સાચી વાત.
સાચું છે,
બીરાયા હતા કે નતા બીરાયા લે?
હા
હા, આ ખાટલો નાખ્યો તો એઠો નાખ્યો તો કે?
હા, નાખ્યો તો.
હા, અને અરે જીવ લેવા આવી છે લે.
સાચું સાચું. જીવ તો નહીં હાલવાનો ગોકુળબા.
હા, જીવ તો ના આલું, આજે ના આલું, કાને ના આલું લે.
હા,
હા,
તો બુવાજી શું કરશું આપણે?
અરે મને લેબુન શરબત પી નાખો તો મારે જતું રહે લે તું.
લેબુન સરબત પણ અમે લેબુન સરબત આપણો બધું કરીએ, પણ અમને બીવડાવે તો બીજી વખત પાછું.
હા હા, ના નહીં બીરાવો મને તો મેં આવું છું.
એવી ગેરંટી તો એવો દોઢ નાખો.
હા, એ
હા, એવો દોઢ નાખો.
જોઈ લેજો મંગાજી, પછી કહેતા નહીં તમે.
આ ડોટ જોઈ લેજો
સ સ સ હા, સ સ
સા ને. હા
લેબુના શરબત જતું રહ્યા ને.
હા, જતું રહે. એ એવું હત પેલી સોખલીમાં જઈને નાખ્યા તો વળતો પાછું કદી આવશે જ નહીં લે.
હા, તો આપણે એવું જોવા તમે ચોખલીમાં નાખી રહ્યો
એક કામ કરો,
હા
તો.
આ ચવાણું લાવે, ચવાણું અંગાત આલી દેજો, બરોબર?
હા, ચવાણું હવે આલી તે અમે અઠવાડિયે પડી ગયું છે તાણ.
હા, ઓ
પણ તમે વપરો બુવાજી, એથી ફોન ઉપરથી તમે ને આ વને લઈ જ જો.
હા હા
ઈકન તો બધો બીવરાવે.
હા, નહીં બી કીધું ના, ચોખલીમાં નાખ્યા.
ઈકન હવારે મારો છોકરો રમતો હોય, મારો છોકરો બીવાય તો પાછો.
ના, નહીં બી હોય.
ચોકલીમાં જતું રહ્યા ભાઈ.
ઈ મેલવાનું જ નહીં આપડે.
ગોકુલબા બોલે એટલે મારે
હા ઈ
હા,
આ તો હજી દૂર કાઢ.
મેલવાનું જ નહીં આપડે.
ના કાઢે ને જવું.
હજી ડોળા બોળા જબર કાઢે.
બોલ,
કાઢા છે
ચવાનું મને તાજુ આલજો, કોવાઈ ગયેલું ના હાલતા.
તાજું તાજું તને તાજું મળશે ચવાણું.
ના,
ઓવા, કોવાઈ ગયેલું નહીં ખાઉં હું.
એ તો તાજું જ છે. હજી મહિનો જ થયો તો નહીં વધારે લાવ્યો. હા કોઈ છોકરું એ નહીં હેડ્યું એને તો.
ઓવે, અઠવી ના ચાલે, કોવાઈ ગયેલું ના ચાલે મારે.
અલે એઠું નહીં યાર.
તને ચવાણું શરબત મળી જશે, તું જતો રે ને.
હા,
હા, મને મારી જગ્યાએ મૂકી દો.
કોઈને આવું કોઈને બીવડાવ બીવડાવ જ નહીં કોઈને.
ના.
હા,
ના,
ચમ?
કદી નહીં
કદી એ નહીં.
અમેરિકન
ભગવાનના ઘર સુધી.
હા,
ભગવાનના ઘર.
અમેરિકન રાત દાડા ચોકી કરી, અમુક કદી બીવરાતા ના.
હા.
હવે આપણે રોટલી વાર દેવડો
એ એ ગોકુળિયું જોઈ લેજો. હા ભાઈ,
સ
સા ને
લેવડો તાન. એ
એ વિક્રમજી નો કુકુરિયો જબરસ.
લ્યો,
આ વારજી હા.
ખબર ફરક નહીં પડતી.
અરે કાકા, સવારે શાક નહીં યાર.
હા વિખાત એવો લઈ લીધા પણ આ તો લેવાના નહીં પાઠમાં.
હા, એ ખબર પણ આપા તો આપા માથામાંથી માટે લેવાનું છે, એમાં આપણે કીધેલું નહીં યાર.
હા હારું હેડ પટી જવું, ખબર ના પડી જો વાલ લે હેડ હાચી રહીને.
હા હા, લા પેલો છે તું લેબુ ને.
હા રહી લે બધું વાલ લે.
હા, લાયા છે ને?
ઓવે બધું કમ્પ્લીટ જ.
લા પેલો લેબુ લાવ્યો છે જીવ.
હા રહી લે.
હા
બે થાપો મારજે જતું રહે ચચકાય. લેબુ ના
હા, ના ના, બૈરા મીઠું મેલું.
અમારા ઉપર નહીં વળગર.
ના ના, કશું નહીં થાય.
અમો ભાઈ બીક લાગો.
ના વળગાય યાર. લેટ એ લઈ લેટ.
હા, જોજો.
હા
એ ગોગુડીઓ
શર્ટ પગ ખંજરો
ખંચેરીનું ઊભા થઈ જાવ. હા
પાછો ના જતો.
હા, પાછળ ના આવતો.
ખબર મારી વાત પર પેલે કિસ્સો એ ને સવારે કોલ લાવી દેજે.
હા હા, ઓહો. અલ્યા ગોરે લાવવાની છે કાકા, અને હારો સાહેબ પતી જશે યાર.
હા
આપા કોમ થઈ ગયું યાર રાતમાં તો જોવા તો
અને ખબર મારી ધોરી વર્ગ્યું નહીં.
મને ખબર છે, આ તો નાટક જ છે કે તાને તાન હવારે આપણો સા આવી જશે કાકા.
આ તો કઈ નાટકી. આ તો આપણું કોણ થઈ જોઈએ. હેડ હેડ હેડ. હો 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 ચાલ આવી.
તાન.
આ તો મૂકી દે.